અમે તારા નામની રે,
જીઓ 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 વાલા જીઓ.
અમે તારા નામની રે, આલખના રે કામની રે, ધૂણી રે દખાવી બેની, અમે તારા નામની ધૂણી રે દખાવી બેની, અમે તારા નામ, અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખના રે કામની રે, ધૂણી રે દખાવી બેની, અમે તારા નામની ધૂણી રે દખાવી બેની, અમે તારા નામ. ઓ ભૂલો રે પડ્યો રે હંસ, આંગણે ઉડીને આવ્યો, તન મન ધર ચોડાયો, માર્ગ માર્ગ અથડાજો,
જીઓ.
ગમના પડે રે જીવને જીવને, ગમના એ પડે રે જીવને, ઠાકર તારા નામની રે, ધૂણી રે દખાવી બેની, અમે તારા નામ, ઓજી રે ધૂણી રે દખાવી બેની, અમે તારા નામ.
જીઓ.
જી પીરજી, અમે તારા નામની રે, અમે તારા નામની રે, ભક્તિ ના રે ધામની રે, ધૂણી રે દખાવી મેને અમે તારા નામની, ધૂણી રે દખાવી વેને અમે તારા. એ જી રે પીરજી,
જીઓ જીઓ.
ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. આ એ આ રામ
જી જી જી.
મારી તલપન જાય રામા, મારી તલપ. એ જી રે પીરજી, જી રે પીરજી, જી રે પીરજી, ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. આ એ આ રામ, ભજન વિના મારી તલપ ન જાય રામા, મારી તલપ. એ સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ રામ ગુરુ તમે મારા તારણહાર. આજ મારી એ આજ મારી આંખની રે અરજી રે ખાવના ધણી સાંભળજો ને ગુરુજી, ગુરુજી.
એ જી રે પીરજી,
જીઓ.
પાંખ વિના પંખી કેમ કરી ઉડશે આ એ આ રામ. પાંખ વિનાનું જી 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 જી, પાંખ વિનાનું પંખી કેમ કરી ઉડશે આ એ આ રામ. જલ વિના મછલિયાના કોણ લે અંબાળ રામા, જલ વિના મછલિયાના કોણ લે અંબાળ. ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે આ એ આ રામ. વિના મારી તલપ ન જાય રામા, વિના મારી તલપ.
જીઓ જીઓ ડાયરાને.
ન બજી આવે ક્યાં જાને,
આહા,
મુझे દિલ કી બીમારી હૈ, મુझे દિલ કી બીમારી હૈ, દિલ કી બીમારી હૈ, દિલ કી બીમારી.
વાહ વાહ.
નવજી આવે તો ક્યાં જાને,
હા
મુझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, दिल की बीमारी है, दिल की बीमारी। कभी कपरोग बतलावे, कभी तासीर गर्मी की,
હા,
जिगर का हाल तू मेरा, अरे जाने अनाड़ी है, जिगर का हाल तू मेरा, अरे जाने अनाड़ी है, दिल की बीमारी। नवजी आवे तो क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी, दिल की बीमारी।
જીઓ જીઓ,
ભક્તિ કે હું ભાવની ભૂખી
વાહ વાહ,
અને જુગ જુગ થી વાટું જોતી, જોત જોતામાં મળિયા. અરે રે મહાસાગરના મહાસાગરના મોતી,
જીઓ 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 જીઓ.
એ જી તો કોઈ રે બતાવો મને જોગીડો રે જોગી, આવા કોઈ રે બતાવો મને જોગીડો. અને યોગી મારી હે કાયાનો રે ઘડનાર જોગી રે, મળે તો અમે જીવીએ રે. એ આજી કોઈ રે બતાવો મને જોગીડો જોગીડો. એ મને ઝીણો ઝીણો
હા હા.
બાજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા વે છે, ગુરુજી મારા વે. ઝીણો ઝીણો નાદ સંભળાય, ઝીણો એની સવારીના બાબાજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા વે છે, ઓ ગુરુજી મારા વે. એ જીની રખતા એને ના રખે બાબાજી ની રખતા, આવા નિરખતા
જીઓ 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 વાલા.
એને ના રખે ને મટી જાય મનડા કેરી જોને જોણ. આવા જોને નિર્મળ મનથી એ નિરખીને જોયું, નિર્મળ મનથી નિરખીને એ જોયું, એમાં ખોટી મળે નહીં. એવા મારા ચારે આચા એ સંતોની તે વિના ભક્તિ કે રામ.
ભલે હાચા.
આવા મારા આચારે, આવા મારા આચારે, આચારે આચાર.
વાહ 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 વાહ, રંગ છે ડાયરાને. વાહ ભાઈ વાહ. બેટા, શું કીધું તમારું નામ?
મિતેશ.
વાહ વાહ વાહ. ક્યારથી મહેનત કરો છો બેટા?
2-3 વર્ષ થવા આવ્યા.
વાહ વાહ, બહુ સરસ. અને આ બાજુ તમારું નામ બેટા?
મોહિત.
અચ્છા, તમે કેટલી ટાઈમથી આમાં સંગીતની દુનિયામાં આવ્યા છો?
2 વર્ષ.
વાહ વાહ. કેવી આમ તમને એવું કેમ લાગ્યું કે મને આ ભજનની દુનિયામાં, સંગીતની દુનિયામાં જવાનું મન થયું બેટા?
અમે નાનપણથી જ આનો શોખ હતો.
વાહ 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 વાહ. પછી બાપુજી, તમે કઈ એમના પિતા છો, બરાબર? તમારામાં હોય તો છોકરામાં આવ્યું હોય ને.
હા, એટલે આ છોકરા અમારા ભેગા પેલા નવરાત્રિમાં ગરબામાં આવતા.
વાહ વાહ. બરાબર બરાબર.
પછી ગરબામાં એમ કરતાં કરતાં સારું ગાતા ગરબામાં કે મારે પપ્પા પેટી શીખવી છે, પછી હાર્મોનિયમ શીખવું એને.
હમ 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 હમ. વાહ વાહ વાહ.
પછી એના કાકા ભેગા ને એમ ગરબામાં વધારે જતા, ભજનમાં. પછી અહીંયા બીજના ભજન કરતા અમે રામાપીરના મંદિરે, શ્રાવણ મહિનામાં શંકર બાપાના મંદિરે કરતા.
હા હા હા, બરાબર
પછી ત્યાં આવતા. પછી એમ કરતાં કરતાં થોડોક આમ શોખ જાગ્યો કે અમારે શીખવું હોય ભજન ગાવાનું, વગાડવાનું.
બરાબર બરાબર.
પછી આને હાર્મોનિયમનો ક્લાસ કર્યો વર્ષ દોઢ વર્ષ.
અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, બરાબર.
પછી એમ કરતાં કરતાં ભજનમાં થોડાક આમ શીખતા જઈએ ને હવે આ રીતના બધું ગાવાનું બધું ચાલુ રાખ્યું છે એને.
બહુ સરસ, બહુ સરસ.
અને આ એના કાકા, આ કાકાનું વધારે એનો સાથ સહકાર વધારે.
કાકા, તમે શું કહેવા માંગો છો?
હું એમ કહું છું કે છોકરા સારી મહેનત કરે છે અને ઘણું બધું આવડી ગયું અને હજી આગળ એને આવડી જાય એવો મારો એને સપોર્ટ છે.
હા હા. વાહ.
અને ભજનનો મને શોખ લગભગ 10-12 વર્ષ થયા છે, તો મારા ભેગા આવતા એમાંથી એને હાર્મોનિયમને ધીમું ધીમું વગાડતા આવડી ગયું અને ભાઈને ઓલાને તબલા ફાવી ગયા, એટલે બે મારી હારે આવતા હોય છે.
હા હા હા. વાહ. હમ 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 હમ. બરાબર.
પછી એમાંથી એ લોકો ક્લાસમાં ગયા અને મહેનત કરી તો આટલું એને આવડી ગયું છે અને હજી આગળ એને ટ્રાય ચાલુ જ છે,
હા. વાહ વાહ વાહ. તો હવે તમને હજી સંગીતની દુનિયામાં ઘણું બધું આગળ જવા માટે તમે શું હજી વિચારી રહ્યા છો? પૂર તૈયારીઓ?
હજી બધાય રાગ શીખવા છે મારે અને ક્લાસે જાઉં હું હજી તો હું ક્લાસ કરું હું સંગીતનો.
હા. અચ્છા, હતી તમારી હજી. અચ્છા અચ્છા,
મહેનત ચાલુ.
મહેનત.
બહુ. હવે તમને અત્યારે આમ પ્રિયમાં તમને શું શું વધારે અનુકૂળ આવે, જેમ કે ભજન, લોકગીત?
ભજન, લોકગીત, ગરબા, દુહા છંદ અને હા.
હા. અચ્છા. દુહા છંદ તો એમાં હોય. વાહ વાહ. હવે તમે અત્યારે જ્યાં જે મહેનત કરવા જાઓ, ક્યાંય પ્રોગ્રામ નાના મોટા તો કર્યા જ હોય ને, આટલી બધી તૈયારી કરી હોય તો એમાં ક્યાં ક્યાં વધારે તમને આમ સફળતા મળી હોય કે વાહ વાહ થઈ હોય એવું કોઈ સ્થળ?
હા, અમે જામનગરમાં બહુ પ્રોગ્રામ કર્યા.
અચ્છા
જામનગરમાં પ્રોગ્રામ અમને તેડાવતા કે ઓલા બે છોકરા નનકા હે ને એને ભજનમાં બોલાવજો.
અચ્છા. હમ હમ વાહ વાહ.
તમે ત્યાં જાતા અમે ને અમારા પપ્પાને ત્યાં પછી અમે ભજન ગાઈને તો ઓલા બધાને મોજ આવી જાય, પૈસા ઉડાડવા માંડે ને.
હમ. વાહ વાહ
અમને કેટલી વાર તો પૈસા એમનું મોજ શોખથી દે, એવી મજા આવી જાય.
વાહ વાહ, બહુ સરસ.
અમે અહીંયા ચેલા ચંગાની આગળ પાટીઓ આવીને આગળ દેવાંગી આશ્રમ હે ને ત્યાં જાય દર અગિયારસ, અંજવાળી અગિયારસે ત્યાં ભજન કરી.
હમ. અચ્છા, વાહ વાહ. તો આ તો નથી કે ભાઈ લાલી મેરે લાલ કી લાલી દેખન મેં ગઈ તો મેં ભી હો ગઈ લાલ. તો તમે ક્યાંય તમારા બાપુજીનો ને કાકાના સહયોગથી તમે આગળ વધી રહ્યા છો, બરાબર? હવે તમને એ કહેવા માગું છું કે માની લો ક્યાંય નાનો મોટો પ્રોગ્રામ હોય, છેટે ક્યાંય બોલાય તો તમે ભણો છો તો જઈ શકો, તો કઈ રીતે બધું મેન્ટેન થાય?
એમાં તો એવું છે, હજી હું નવમાં ભણું, અભ્યાસ કરું હું નવમા ધોરણમાં, એટલે હજી તો અટાણ સુધીમાં તો એવું બન્યું નથી, કેમ કે આ નવમા સુધી તો બોર્ડ ન હોય, એટલે દસમામાં હવે બોર્ડ આવી જાય પછી નીકળવામાં થોડોક વાંધો રહે.
અચ્છા અચ્છા. હમ હમ. હા, તો મતલબ ભણતર ન બગડે ને જો પ્રોગ્રામ મેન્ટેન રહે એવી રીતનું હોય તો તમે એ પ્રોગ્રામ એ અટેન્ડ કરી લે, બરાબર?
હા હા,
પરીક્ષાના સમયમાં ને એમ.
હમ. બહુ સરસ. તો મજા આવી અમને. અને બાળ કલાકારો છે, એક મારી દિલથી વિનંતી છે ભગવાન પાસે કે મોટાઓને તો ખરેખર જે બંડલનો વરસાદ થતો હોય અને ક્યાં ને ક્યાં એમની પણ મહેનત હોય છે, પણ જે ઉભરતા કલાકાર છે, બાળ કલાકારો છે, જેને એમને જિંદગીમાં ઘણા બધા સપનાઓ હોય છે, એટલે ભગવાન પાસે અને પ્રાર્થના કરી જે આપણા ગામના પૂંજા બાપા એમના જ વતની છે. આ જે આપણું ગામ મોખાણા, તો જે પણ અહીંયા એમને તમે તમારા ઈષ્ટદેવને પૂજતા હોય, એમ મારી દિલથી પ્રાર્થના છે મા સરસ્વતી પાસે કે ભગવાન તમને નાના મોટા પ્રોગ્રામ આપે અને તમારું દિલ ભરાઈ જાય ત્યાં સુધી કે તમને એમ ના થાય કે ભાઈ આ મારે આ સ્ટેજ ઉપર પૂગવું તો ને ન પૂગી શકે. હવે માતાજી પાસે સરસ્વતી પ્રાર્થના કરું કે આમને સહયોગ સપોર્ટ ખરેખર જે મા બાપ તો આપે જ છે, પણ નનકા જે બાળ કલાકારો એમને બહુ દિલમાં હોય છે ઉત્સાહ, અને ભગવાન એમના ઉત્સાહને અને એમના જે મનની ઈચ્છા હોય પૂરી થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. બેટા હવે તમારે માની લ્યો, હા બેટા, હવે આ આપણે તમે કયા ગામના વતની કહો
અમે મોખાણા રહેવાનું, જિલ્લો અને તાલુકો જામનગર, મોખાણા ગામ.
અને આ જિલ્લો તાલુકો? વાહ વાહ, બહુ સરસ.
અને મારું નામ કનેજા મિતેશ શૈલેષભાઈ.
વાહ વાહ વાહ. અને બેટા તમારું?
કનેજા મોહિત શૈલેષભાઈ.
બે ભાઈ?
હા.
હું એનો નાનો ભાઈ.
અચ્છા, ઓહો, રામ લક્ષ્મણની જોડી છે અને જેને કહેવાય વાહ વાહ વાહ, તો તો કાંઈ ઘટે એમ નથી. હવે મારી એક દિલથી જે પણ આ વિડીયો જ્યાં સુધી કોઈ જોઈ રહ્યા હોય અને એને અનુકૂળ માણસોને જે સંગીતની દુનિયામાં રચ્યા પચ્યા હોય એવા માણસો સુધી જાય અને જો કાંઈ સહયોગ સપોર્ટ મળે એવી જ આશા સાથે આપણે આ વિડીયોને અહીંયા શૂટ કરી રહ્યા છીએ. અને તમે બહુ સહયોગ સપોર્ટ આપ્યો છે તમારો પણ ખરેખર, કેમ કે ઘણી વખત છે ને ઘરના માણસ જ નડતા હોય છે અને ઘરના માણસ સહયોગમાં હોય ને તો પછી એમાં કાંઈ ન ઘટે. તો સોનામાં સુગંધ. હવે તમારું નામ શું કીધું?
મારું નામ અનિલભાઈ કનેજા.
તો કેટલાક ટાઈમથી આ સંગીતની દુનિયામાં સંકળાયેલા છો?
હું 12-13 વર્ષ થઈ ગયા.
અચ્છા, હા હા,
અમે રામા મંડળ શરૂ કરેલ ને ત્યાંથી પછી એમ ધીમે ધીમે અમે દર બીજના ભજન કરતા રામાપીરના મંદિરે.
હમ હમ
અને મને તો હાર્મોનિયમ નથી ફાવતું, પણ આ છોકરાને સારું ફાવી ગયું તો એને આપણો
વાહ વાહ વાહ, ગુરુથી ચેલા આગળ એના જેવું તમે. વાહ વાહ વાહ, અચ્છા,
એટલે આપણે એને ફૂલ સપોર્ટ છે. ગમે ત્યાં જવાનું હોય તો હું એને લઈને જાઉં છું અને ફોનથી હું એના જે કોન્ટેક મારો કરે તો હું એને પ્રોગ્રામ આપું છું.
વાહ.
અને આગળ એવા અમારી વિનંતી છે કે આ વિડીયો જોનાર બધા એને આ વિડીયોને શેર કરે અને સપોર્ટ આપે એવી આપણી વિનંતી.
તો હવે જય હિન્દ સાથે આ વિડીયાને અહીંયા એન્ડ આપશું અને આવીને આવી સાથે વાતો સાથે આપણે મળતા રહીશું. પણ અહીંયા જે અહીંયા સહયોગ કે અહીંયા જે આપ્યા છે એમની પણ આપણે જરાક લઈ લી.
મારું મારું નામ હેમંતભાઈ અર્જુનભાઈ બોરીચા, ગામ મોખાણા.
હા, તો પછી આ છોકરા વિશે શું શું કહેવા માંગો છો? કેવી પરફોર્મન્સ તમારા ગામમાં કરે છે?
છોકરા સારામાં સારું ગાય છે અને એને શેર કરો અને સપોર્ટ કરો અને બધા કાંઈ પ્રોગ્રામ હોય તો એને બોલાવતા રહ્યો.
વાહ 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 વાહ. તો હવે અમારા મામાના છોકરાનો તો આપણે બે ચાર વિડીયો બનાવ્યા છે, અહીંયા ધણ ચારે છે અત્યારે, એટલે ભવિષ્યમાં અહીંયા રે ન રે કદાચ, પણ એમને બતાવનાર એ જ વ્યક્તિ છે કે આ બે જે બાળ કલાકાર છે એની તમે નોંધ લેજો. તો
આ એ અમારા ગામના ગોવાર આવેલ છે, એના સપોર્ટથી આ ભાઈ અમને મળ્યા એટલે એનો ખૂબ ખૂબ આભાર ભાઈ ગોવારનો.
હા હા, વાહ. અને આ ભાઈ વાહેથી આવી ગયા છે, તમે શું કહેવા માંગો?
મારા કાકાના દીકરા થાય છે.
વાહ વાહ
એને વધારે આગળ ઉન્નતિ કરે એવી મારી આશા.
વાહ વાહ વાહ. માતાજી તો આખા આખા બેઠા છે. માતાજી તમારું નામ હું? મમ્મી કયા ઓરા બેઠા એક પરા? વાહ વાહ. તો એ પાછળ બેઠા છે. પણ ભાઈ મા બાપને ખરેખર બધાથી વિશેષ આશા એ જ હોય કે મારો દીકરો દુનિયામાં મારું નામ રોશન કરે.
અમારો કોન્ટેક નંબર છે 6351670462.
વાહ વાહ. તમારે કોઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય તો કરી આપશો.
હા હા.
બહુ સરસ. ભગવાન પાસે આપણે એવી પ્રાર્થના કરી અને આ વિડીયોને અત્યારે આપણે એન્ડ આપશું અને આવી અને આવી વાતો સાથે રોજ 6 વાગે મળી એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ.